કામરેજ સુગર મિલ ખાતે આજરોજ મહત્વની બેઠક મળી હતી. સંયુક્ત રાષ્ટ્ર સહકારિતા વર્ષ 2025 અંતર્ગત બેઠક મળી હતી. આ બેઠક કામરેજ સુગર મિલના ચેરમેન અશ્વિન પટેલની ઉપસ્થિતિમાં મળી હતી. યોજાયેલી બેઠકમાં સુગર મિલના ડિરેક્ટરો અને મોટી સંખ્યામાં સભાસદો હાજર હતા. બેઠકમાં સુગર મિલના ગત વર્ષના લેખાજોખા અને આવનારા વર્ષના આયોજનને લઈને સભાસદો સાથે ચર્ચાઓ કરવામાં આવી હતી. બેઠકમાં શેરડી રોપણ અને ભાવ બાબતે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. સભાસદો સાથે મળેલી બેઠકમાં બંધ પડેલી માંડવી સુગર મિલને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી. ખાડે ગયેલી માંડવી સુગર મિલને પણ કામરેજ સુગરે પોતાની શરતો સાથે ખરીદવાની તૈયારી દર્શાવી છે, ત્યારે માંડવી સુગર મિલને ખરીદવા અંગે પણ સભાસદો સાથે ગંભીર ચર્ચાઓ કરવામાં આવી હતી. આજરોજ યોજાયેલી બેઠકમાં હાજર રહેલા સભાસદોએ કામરેજ સુગરના સુચારુ વહીવટને સ્વીકાર્યો હતો, જેને લઈને કામરેજ સુગર મિલના ચેરમેન અશ્વિન પટેલે તમામ સભાસદોનો આભાર વ્યક્ત કર્યો હતો. ખાસ કરીને દક્ષિણ GUJARAT માં જે રીતે સહકારી સંસ્થાઓનું ખાનગીકરણ થઈ રહ્યું છે તેના વિશે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી અને સહકારી સંસ્થાઓ ખેડૂતો માટે કેટલી જરૂરી છે તે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ખાનગી સંસ્થાઓનો બહિષ્કાર કરી સહકારી સંસ્થાઓને બચાવવા માટે સભાસદોને અપીલ કરવામાં આવી હતી.
જી, આજે મીટિંગ હતી, કયા મુદ્દા પર લઈને મીટિંગ યોજવામાં આવી?
આજે કામરેજ સુગરના ગ્રામ પ્રતિનિધિની મિટિંગમાં ગત વર્ષના લેખાજોખા, આવનારા દિવસોમાં અમારું શું આયોજન છે એને લઈને સભાસદમાં મનમાં જે કંઈ દ્વિધા હોય, એના જે કંઈ પ્રશ્નો હોય એની ચર્ચા કરી. ખાસ કરીને રોપાણ અને કટિંગ બાબતની ચર્ચા થઈ, ભાવ બાબતની ચર્ચા થઈ અને જે રીતે માંડવી સુગરનું ખાનગીકરણ થાય છે એ સહકારી ધોરણે રહેવી જોઈએ અને કામરેજ સુગર ફેક્ટરી અને એના સભાસદો, એના સંચાલકો સાથે મળીને એ સુગર ફેક્ટરી વેચાતી લેવા માટે સરકારશ્રીમાં જે લાગી છે, વાત કરી છે, એ અમારી શરતે જો સરકાર સંમત થતી હોય તો આવનારા દિવસોમાં એ sugar factory Kamrej sugar factory લેવા માટે પણ રેડી છે. અને ખૂબ મોટી સંખ્યામાં ગ્રામ પ્રતિનિધિઓ આવેલા અને સૌએ એક રાગીતાથી અમારા વહીવટને, આવનારા દિવસોના અમારા સુચારુ આયોજનને બિરદાવ્યું અને અમને આનાથી પણ સારું વધારે કામ કરવાની તક અને પ્રેરણા મળે એ રીતનું એમના વર્તનથી મારી બોર્ડ, મારા અધિકારીઓ ખૂબ આનંદમાં હતા અને હું માનું છું કે કોઈપણ સહકારી સંસ્થાને આગળ લઈ જવા માટે વ્યવસ્થાપક બોર્ડ, અધિકારી અને સભાસદ ત્રણેયનો સમન્વય જો થાય તો સૌથી સારું રિઝલ્ટ મળી શકે. એનો પુરાવો મારી કામરેજ સુગર ફેક્ટરી છે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.